તો કેમ છે બધાને? સારું ને?
જય શ્રી કૃષ્ણ.
તો આજ થોડાક વ્લોગ ઉતારવા મોડું થઈ ગયું, કેમ કે આપણે ગયા હતા આજ કોલેજે, એટલે હર્ષાઈ પછી ફોન કર્યો આપણને 11 વાગે, અને અત્યારે 12 વાગે ઘરે હજી આવ્યા છીએ આપણે. હજી જાઓ તમે આમ ઘરના બાયણા ખોલ્યા નથી મેં, હજી ઘરના બાયણા બાંધશે અને સીધા હિંચકા ખાવા હર્ષાઈ વારે બેસી ગયા છે. વાળ વાળ કપાઈ નાખ્યા છે.
જોઈ લો તમે, તમારે એક નંબર લાગે છે ને તો પછી.
વાળ કેમ હાલો, તો હવે ખાઈ પી લીધું છે ને બપોરે થોડુંક વાંચવાનું હતું એટલે બહુ વ્લોગ ઉતાર્યો નથી આજ આપણે. અત્યારે હવે 4 વાગે રવિડો આવી ગયો છે, નાઈ બાઈને આવી ગયો છે.
હમ.
આજ બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે. શું છે?
પૂર્ણાકૃતિ.
એટલે ડીજે આવે છે ઓલી બાજુથી, તો હમણાં આવે એટલે આપણે જોઈ ડિસ્કો કરવી તો કરવી.
હમ.
અમને કાંઈ નથી ખબર. જોલી જોવા ગયા હમણાં આવે ને એટલે એને પૂછી લેજો શેનું ડીજે છે, હો.
હવે અહીંયા ડીજે જોવા પોગી ગયા છે. હવે ડીજે આવી ગયું છે અમારે.
આ ડીજે આવી ગયું છે. હાલો બધાય ડીજે જોવા, ડીજે આવી ગયું છે.
હવે અમે બહાર આવી ગયા હતા, પાછળ ટેમ્પો પડ્યો ઉમંગિયાનો, એ રવિડો બેસી ગયો છે.
હવ. ખટેરો. હમ.
આપણી જગ્યા કરી આપણે બેઠવાનું છે. આ તેરી ઓકે મલંગ બેસી ગયા.
मुस्कुराने का एक फायदा होता है, चाहने वाले को एक खाली स्माइल काफी है।
મારા ભાઈ
स्माइल में हम फिदा हो जाते हैं।
બગીચાને ચાહનારા એક ફૂલડાની કિંમત હું સમજવાના યાર. અમારી યારે આવી ગયા છે ભૂપેન્દ્ર પટેલ, ફુલસરના ધારાસભ્ય.
અબે સાલે તભી.
ચાલો ને હવે દુકાને ભાઈ મેજિક જ છે ભાઈ. હવે તમે મેજિકને બદનામ કરી દેવો અમને અમારા ફુલસરમાં. સિહોર વાળી મેજિક કહું છું, બા વાળી નહીં યાર.
ક્યાં?
ફૂલડા પાસે બગીચાને ચાહનારા ભાઈ ફૂલડાની શું કિંમત સમજે ભાઈ ને. જાઓ
બધા બહુ ઊંડા ઉતરી ગયા છે આ બધી વસ્તુમાં.
રીલ્સ આવ્યું તું મારે એવું, એટલે અત્યારે બોલો
બહાર આવો, નકર લોન લીધેલા કારખાના વેચાય છે.
રાણો રાણાની રીતે જ હોય.
બાર જ છે ભાઈ. ક્યાં રઈડા?
હમ.
બાર છે ને આપણે બાર તો જેવી ઘરની એમ કહું છું ભાઈ.
હા, એમ તો હું એમ જ ભારત.
બીજામાં ઘરે બોલાવે.
ફાઇનલી રવિ પાસે પૈસા છે, રવિ લઈ જાય છે ભાઈ.
हाँ, पैसा है तो सब।
કેટલા પૈસા છે?
20 લાખ.
ઓ 20 રૂપિયા છે ભાઈ. હું ખાઉં છું બોલ.
ये तो हमारा महीने का खर्चा हो जाएगा भाई, 20 Current financial situation.
20 માંથી 10 વાપરવાના ને 10 ઘરે દેવાના.
10 કરી દેવાનું એવું બધું નથી પૂછ્યું તને, બરોબર?
આટલા
ખવડાવ હોય તો ખવડાવ, બાકી આવા તું બધી મેણા મારી નો હાલે.
આટલા તો યાર અમારે બેંકમાં નથી યાર.
જીપે ખોલે તો આમ 17.50 રૂપિયા દેખાડતા હોય.
1.50.
हम लोगों ने गरीबी देखी है।
તો હાલો હવે દુકાને જઈ છે. તો bigbossમાં આપણે યાર munavar જીતી ગયો છે. bigbossમાં munavar.
આપણે કોઈ દી જિંદગીમાં bigboss નથી જોયું, બરોબર?
એલ્વિસ ભાઈ કે આગે કોઈ બોલ શકતા હે ક્યા?
નહીં હો,
ન બોલીએ કે
નહીં
બા એલ્વિસ ભાઈ જ જીતવા જવા. munavar ને એમસી સ્ટેન ને શું છે બધું? આ Roy royals જાય છે.
કઈ
રામ ભરોસે.
Roy royals
સારું, હાલો. અલ્ટો.
શું કહેવાય ગાડી?
Rolls Royce.
Roy royals.
એટલે એ કંપની એટલી એમ ઊંચી છે કે ભાઈ નામ નથી બોલી શકતા હરખું, આમ સમજાણો?
પેલા ઈ હું બોલતો, તું બોલતો.
એ વિશાલ વિશાલ કાકા,
Rolls Royce,
હે,
વિશાલ રમે, વિશાલ કે
Rolls Royce,
Royals royals બરોબર.
રાજસ્થાન રોયલ્સ નહીં.
આયા બેઠો છે. આયા શું કરે દુકાને? આયા શું કરે એમ કહું.
ચાલ ભાઈ, બ્લુટૂથ નાખ્યા હતા ભાઈ. અમારી દુકાન તો નીકળી છે આજ બંધ, બધું બંધ છે અત્યારે, ચા નાસ્તો વાસ્તો બધું.
ફેસ પેક ક્યાંય ન મળ્યું, બોલ.
એટલે હવે સામેની દુકાને જ આવી છે અમે.
ફેસ પેક, ફેસ પેક
આવી ગયા છે.
મોટે મોટે બધે.
અહીંયા આવી રહી, અહીંયા બે બે ગયા છે. લઈ જાય દુકાને તું. ઓલા પર બજરંગદાસ બાપાની પ્રસાદી વેચાય છે. કૂતરાએ રમઝમટી બોલાવી દીધી.
બસ જવું છે. ના ચાલો, અડધા રસ્તે ચડી ગયો છે વિશાલ. હમણાં વૈટા ત્યારે કેમ બોલાવતો નહોતો?
અડધેલો હારે બોલાવતો ખરા, એરબટ હતા કાનમાં, સંભળાતો ખબર નહોતી.
હા, તમારા એરબોર્ડ હો ભાઈ.
ક્યાં છે હવે ઘરે? વિશાલ ઘરે ન જવું? હાથ પગ બાત પગ ધોયા.
હવે નાઝીર આપણા વ્લોગમાં કાલથી તો નહીં હોય. હર્ષ ફોન આવી ગયો હતો એટલે હું ઘરે ગયો હતો. હું કહેતો હતો કે નાઝીર આપણને કાલથી વ્લોગમાં નહીં દેખાય, કે લગ્નમાં જવાનું છે.
યસ.
મહેંદી બેંદી પડાવી કે?
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
ના ભાઈ, એવું કાંઈ ન હોય. મહેંદીનો આપણે શું હોય, સૂટ બોટ ને ધબાકા.
અને
હારા હારા અંતર વાપરવાના.
બીજાના લગ્નમાં જાશો તમે, તારા લગ્ન નથી.
હારા હારા લે.
બધા બીજાના લગ્નમાં ગંધાતા ગંધાતા ન જાય ને, સ્પ્રે તો લગાડે જ તે.
હું નાઝીર,
આજે નાઝીરે બહુ કરી છે ભાઈ.
નાઝીરની વાત હંમેશા સાચી જ હોય.
હે, કોણ છે એ ખબર છે?
પૈસા.
નાઝીર યાર.
નાઝીર સુલતાન અલી. હાલો નાઝીર અલી ખાન બસ. નહીં તો બોલો.
તમને એક વાત કહું પછી નીતિનને મેં 200 રૂપિયા 250 રૂપિયા ચૂનો લગાડી દીધો અત્યારે.
જોયા રાખે હું સુનો ના લાગી ગયો ભાઈ.
રિચાર્જ કરાવી નાખવાના આગળ.
તમાકુ સોપારી લેતા એટલે માવા બનાવી નાખી. આપણે
ચૂનો લગાડી દીધો મેં એને.
હર્ષાભાઈ આપણા મોટા ફૂટબોલના ફેન છે.
યસ.
તો હા, પાંચ પાંચ ફૂટબોલના નામ બોલતો.
ફૂટબોલના નામ?
ફૂટબોલરના.
મેસી. એલા નહીં નહીં નહીં.
બોલે હોય, હંમેશા સત્યની જીત થાય એમ.
નહીં નહીં, સાચું એવું કઈ હોય જ નહીં, એવું કઈ હોય જ નહીં. બોલો કદી ભાગો.
પેલો મેસી બોલ વૈધા.
અરે વ્લોગ બગાડી નાખ્યું તે.
જો આમાં તમે કહો, આમાં કે હું ફૂટબોલનો ફેન છું, પણ એક પ્લેયર સિવાય એને નામ આવડતું નથી.
આમ હું નાનું નામ હોય ને પેલા બોલે છે તરત પટે ને એટલે સમજાણું.
લ્યો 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 લ્યો, એવું ના હોય ભાઈ. બીજું નામ નેમાર. પછી પછી
એમને યાદ આપતું ભાઈ.
ઓલા
પેલું નામ તો રોનાલ્ડો નું 10, એ પછી બધા આવે ની વાય.
આમાં બોલ.
તો પેલું નામ રોનાલ્ડો, બીજું નામ નેમાર, ત્રીજું નામ લેવાન્ડોવસ્કી.
અંધારું થઈ ગયું છે, હવે આપણે વ્લોગને વિદાય લેશું. તો બોલી જ આવે, તમે કરી જ નાખજો.
Like, share and subscribe.
બાકી જો હવે ડોળા કાઢે જ છે સાહેબ.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. તારું કોણ માનશે આમાંથી કોઈ? માને જ ને, જોજે વધે તો કેજે. ફેક આઈડી બનાવીને નહીં વધારે નાખતો ભાઈ munavar. નહીં, વધારશે વધારશે, જોજે.